છેલ્લા ત્રણ દિવસથી patan જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. સરહદી તાલુકાઓ રાધનપુર અને સાંતલપુરમાં ભારે વરસાદને લીધે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટની સૂચના અને માર્ગદર્શન હેઠળ પૂર અસરગ્રસ્ત વિસ્તારમાં સત્વરે રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે. એસડીઆરએફની ટીમ દ્વારા પાણીમાં ફસાયેલા કુલ પિસ્તાળીસ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢીને સલામત સ્થળે ખસેડાયા છે, જ્યાં હાલમાં સરસ્વતી નદીમાં મુક્તેશ્વર ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે, જેથી તંત્ર દ્વારા કાંઠાના ગ્રામવાસીઓને નદી કિનારે અથવા નદીની અંદર પ્રવેશ ન કરવા ખાસ અપીલ કરાઈ છે.
ગત ત્રણ દિવસથી પડતા ભારે વરસાદને કારણે તળાવો છલકાઈ જતા ખૂબ મોટા પ્રમાણમાં પાણી વવ્વા, બકુતરા, કલ્યાણપુરા ગામે આવેલ હતું અને આ ગામેથી લોકોને ત્યાંથી બચાવવા માટેની તરત જ કામગીરી શરૂ કરવામાં આવેલ હતી અને આ માટે એસડીઆરએફની મદદ લઈ અને એસડીઆરએફની ટીમ પહોંચી ગઈ હતી, patan નગરપાલિકાની ટીમ પહોંચી ગઈ હતી, મામલતદાર કચેરીના સ્ટાફ પહોંચી ગયેલા હતા અને આ તમામ ગામોમાં થઈને કુલ પિસ્તાલીસ જેટલા લોકોને બચાવવામાં આવેલ છે અને હાલમાં તે લોકોને સુરક્ષિત જગ્યાએ મૂકવામાં આવેલ છે.
અંગે વધુ માહિતી સાથે અમારા પાટણથી સંવાદદાતા ભરત ચૌધરી જોડાઈ ગયા છે. ભરત, હાલ પાટણમાં વરસાદની શું પરિસ્થિતિ છે અને પૂરગ્રસ્ત વિસ્તારોમાં કેવા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે?
શિવાની, આજે વહેલી સવારથી જ જે વરસાદ મેઘરાજાએ વિરામ લીધો છે અને એના કારણે સૂર્યના જે કિરણો પડતા જ રાહત સામગ્રી જે પહોંચાડવાની હતી, જે બાર જેટલા સાતલપુરના ગામો હતા ત્યાં રાહત પહોંચાડવામાં આવી દીધી છે. વહેલી સવારથી જ જે રાહત કામ કામગીરીને તંત્રએ વેગ આપ્યો હતો અને ખૂબ જ રાત દિવસ જે વહીવટી તંત્રએ કામ કર્યું છે અને તેનું પરિણામ પણ આજે દેખાઈ રહ્યું છે કે જે યુજીવીસીએલને લગભગ એકસો ને આઠ એકસો ને અઢાર જેટલા ગામોમાં વીજ પુરવઠો બંધ હતો, અત્યારે છોતેર ગામોમાં વીજ પુરવઠો પૂર્વવત ચાલુ કરી દેવામાં આવ્યો છે. માત્ર રાધનપુરના ચૌદ ગામો, રાધનપુર તાલુકાના ચૌદ ગામો અને જે કહી શકાય કે સાતલપુરમાં જ્યાં પાણીને વીજળી ચાલુ કરવાથી પ્રોબ્લેમ થઈ શકે છે તેવા અઠ્યાવીસ ગામોમાં અત્યારે વીજળીનો પુરવઠો પૂર્વવત ચાલુ કરાઈ નથી શકાયો, તે જ ગામો બાકી છે. બાકી એકસો ને અઢાર પૈકી છોતેર ગામો જે હતા ત્યાં વીજ પુરવઠો ચાલુ કરી દેવામાં આવ્યો છે. છ જેટલી વીજ પુરવઠો ચાલુ કરવા